ટ્રસ્ટ, કાંસા એન.એ. વિસ્તાર, વિસનગર દ્વારા અનુસૂચિત જાતિના તેજસ્વી તારલાઓનો 18મો ઇનામ વિતરણ સમારોહ 13 ગોળ વણકર સમાજ ભવન ખાતે આજે યોજવામાં આવેલો. આ કાર્યક્રમમાં આશીર્વાદ આપવા સારું કેસરડીથી જોધલપીર બાપુની ગાદીથી શ્રી લાલદાસ બાપુ ખાસ હાજર રહી ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓને આશીર્વચન પાઠવેલા. આજના આ કાર્યક્રમમાં જો વિગતે વાત કરવામાં આવે તો સમાજના સમગ્ર કાંસા એને વિસ્તારના અનુસૂચિત જાતિના તેજસ્વી તારલાઓ, 65 જેટલા તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. દરેકને શિલ્ડ, પ્રમાણપત્ર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું પુસ્તક, બેગ તેમજ ફોલ્ડર, ફાઇલ ફોલ્ડર આપવામાં આવ્યું અને ખાસ મોટી સંખ્યામાં સમગ્ર કાંસા એને વિસ્તારના લોકો હાજર રહ્યા. ખાસ કરીને તેજસ્વી તારલાના માતા પિતા ખાસ હાજર રહ્યા. આજના આ કાર્યક્રમના અધ્યક્ષ ગણપતભાઈ વાલજીભાઈ પરમાર, પૂર્વ પ્રમુખ, નગરપાલિકા વિસનગર તેમજ પ્રમુખ શ્રી વણકર સમાજ સેવા ટ્રસ્ટ કાંસા એને તરીકે ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમના ઉદ્ઘાટક પરમ પૂજ્ય સંત શ્રી જોધલપીર વંશજ 108 શ્રી લાલદાસ બાપુ, જોધલપીર જગ્યા, કેસરડી, તાલુકો ધોળકા ખાસ હાજર રહ્યા. આ ઉપરાંત શ્રી ધીરુભાઈ રેવાભાઈ પરમાર, નિવૃત્ત Deputy Chief Account Officer, GIDC, ઉદ્યોગ ભવન, ગાંધીનગર, શ્રી ચિમનભાઈ ડાયાભાઈ રાઠોડ, સ્કૂલ બેગના દાતા, શ્રી અમિતભાઈ પી ધારવા, ટેકનિકલ એડવાઇઝર, શ્રી મનોજ પ્રોફેસર મનોજકુમાર એન પરમાર, અધ્યક્ષ શ્રી, ભૌતિકશાસ્ત્ર વિભાગ, સાયન્સ કોલેજ, હિંમતનગર, શ્રી જયંતિલાલ નરસિંહભાઈ પરમાર, નિવૃત્ત બેંક મેનેજર, શ્રી સતીશભાઈ જે શાહ, કેળવણીકાર તેમજ અતિથિ વિશેષમાં શ્રી મૂળજીભાઈ કાળીદાસ પરમાર, પ્રમુખ શ્રી બારગામ ગોળ વણકર સમાજ, શ્રી પિયુષભાઈ હર્ષદભાઈ સોલંકી, Messrs sky high enterprise, Chandkheda, Shri Vinodbhai Somchandbhai Parmar, નિવૃત્ત અધિકારી જીઈબી, શ્રીમતી મંજુલાબેન જોઈતાભાઈ સોલંકી, નિવૃત્ત સીડીપીઓ, શ્રી રમેશભાઈ મગનભાઈ સોલંકી, પોસ્ટમાસ્ટર, પ્રાંતિજ, શ્રી તિકમલાલ પુંજાભાઈ મકવાણા, નિવૃત્ત તાલુકા વિકાસ અધિકારી ખાસ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં મંગલ પ્રાર્થનાથી શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, જય વીર મેઘ માયાદેવ, જય જોધલપીરના નારા સાથે સમગ્ર કાર્યક્રમનો શરૂઆત કરવામાં આવી અને ત્યારબાદ મહાનુભાવોનું ટૂંકમાં પરિચય અને શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. ઉપસ્થિત મહાનુભાવોનું ફૂલછડી અને શિલ્ડથી સ્વાગત કરવામાં આવ્યું.
બપોરે ગયા હતા અને ત્યાંથી આપણા કાર્યક્રમમાં આવ્યા છે.
ત્યારબાદ વણકર વિકાસ ટ્રસ્ટના મહામંત્રી દ્વારા ટ્રસ્ટનું ટૂંકમાં પ્રવચન કરવામાં આવ્યું અને ખાસ કરીને ઉપસ્થિત મોંઘેરા મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું અને મહાનુભાવોના હસ્તે તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું.
બાપુશ્રી, તમારો અગત્યનો કિંમતી સમય કાઢી અમારા ત્યાં પધાર્યા. તમારો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. આ ટ્રસ્ટના તમામ પ્રમુખથી મળી અને કારોબારી સભ્યશ્રી બાપુ અહીંયા અમે સ્વાગત કરવા માંગીએ છીએ અને સ્વાગતની અંદર આપના ચરણોમાં અમે ફૂલ નહીં પણ ફૂલની પોખડી અર્પણ કરવા માંગીએ છીએ.
છેલ્લે સમારોહના અધ્યક્ષશ્રીના પ્રવચન કરવામાં આવ્યું અને ખાસ કરીને જોધલપીર સંત શ્રી જોધલપીર બાપુની જગ્યાના અત્યારે વંશજ પરમ પૂજ્ય લાલદાસ બાપુ દ્વારા શિક્ષણ માટેનું ખૂબ સારી વાત કરી અને જાતિ તોડો સમાજ જોડો અને જાતિ બધા એક થઈને સમગ્ર અનુસૂચિત જાતિને એકતાના તાંતણે જોડાવા માટેનો ખૂબ સુંદર સંદેશ આપ્યો.
તો સમગ્ર કારોબારી સભ્યો, પ્રમુખશ્રી બધા બાપુના ચરણોમાં આપણે.
સાથે સાથે ડાક્ટર અમૃતભાઈ પરમાર કે જેમણે સમગ્ર ઉત્તર ગુજરાતમાં વણકર સંઘનું બહુ મોટું નેતૃત્વ કરીને બહુ જ મોટું વણકર ભવન ગાંધીનગર ખાતે બનાવવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી છે, તેમને પણ ખૂબ સારો સંદેશો આપ્યો. અને આપણા કેળવણીકાર અને ડાયટના પ્રિન્સિપાલ શ્રી વિનોદભાઈ અડિયલ સાહેબે પણ ખૂબ સારી શિક્ષણની વાત કરી અને બધાએ સાથે મહાપ્રસાદ લઈને છૂટા પડ્યા. શ્રી વણકર સમાજ સેવા ટ્રસ્ટ કાંસા એને વિસ્તાર દ્વારા છેલ્લા 18 વર્ષથી તેજસ્વી વિદ્યાર્થીઓનો તે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. ખાસ કરીને મહત્ત્વની બાબત એ છે કે સમગ્ર કાંસા એને અનુસૂચિત જાતિના તમામ વિદ્યાર્થીઓને આ ઇનામ આપી અને સમાજમાં એકતાનું એક સુંદર દાખલો વણકર વિકાસ ટ્રસ્ટે પૂરો પાડ્યો છે અને દાતાઓના સહયોગથી દર વર્ષે આ સુંદર મજાનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે.
લાલદાસ બાપુની.
જોધલપીરની.
મંચસ્થ બિરાજમાન
બધાના મહાનુભાવો, કારણ કે બધાનું નામ લેવા જઈશ એટલા ટાઈમમાં મારે જે કહેવાનું છે એ રહી જશે.
ખૂબ સરસ પ્રસંગનું સમારોહનું આયોજન કર્યું છે અને એ ટીમના લીડર તરીકે શ્રી ગણપતભાઈ અને તેમને તમામ સહયોગી કાર્યકર્તાઓને દિલથી અભિનંદન અને ધન્યવાદ પાઠવું છું.
Firstly and lastly, said Baba Saheb Ambedkar, આપણે એસસી નથી, આપણે એસટી નથી, we are not OBC, we are
સમાજ સેવા ટ્રસ્ટ, કાંસા એન.એ. વિસ્તારના માન્ય પ્રમુખ શ્રી ગણપતભાઈ પરમાર સાહેબ.
જ્ઞાન છે કે શિક્ષણ શું, કેવી કેવી પરિસ્થિતિ ભણ્યા, હા ના, બરાબર. બોલવું તો શું બોલવું? બીજું કે ખરેખર જ્યારે આવો ઇનામ વિતરણનો કાર્યક્રમ કરતા હોય ત્યારે એ વિદ્યાર્થીઓને ખરેખર સિરિયસલી હાજર રહેવું જોઈએ. એ હાજર રહે તે એને જે અમે કહેવા માંગીએ છીએ કે તમારે જે બાબા સાહેબની વિચારધારાથી છેવાડાના માનવી સુધી આ સંદેશો પહોંચાડવાનો છે. જ્યારે તમે ભણી ગણીને કોઈ ઓફિસર છો, કોઈ બિઝનેસમેન છો, કોઈ વકીલ, ડોક્ટર છો, તો એ છેવાડાના માનવી સુધી જઈ એ લોકોને પણ આપણે આગળ લાવવા માટે શું કરી શકીએ? મારે એમને કહેવું હતું કે આજે આ મહેમાન છે એની જગ્યાએ તમે અહીંયા ઇનામ લઈ તમે અમારા મહેમાન બનો અને તમે સામા વિદ્યાર્થી બેઠા હોય એમને કોઈ સલાહ આપો, કઈ સૂચન આપો, એવું કહેવું હતું. એ સાંભળતા નથી તો કોને કહેવું? બાબા સાહેબ એ કીધું કે ખરેખર ભણેલા ગણેલા લોકોએ મને દગો દીધો. એનો મતલબ એ થયો કે જેને મારા શિક્ષણને પોતાનું બધું સર્વસ્વ ખોવી દીધું અને જ્યારે એમને કંઈ આપવાનું આવ્યું ત્યારે એમના જોડે વિશ્વાસઘાત કર્યો. પોતાના ચાર ચાર બાળકો સમાજ માટે હોમી દીધા. એ ચાર ચાર બાળકો હોમ્યા પછી એમને શું મળ્યું? એમને કોના માટે કર્યું? એ ખરેખર વિચારવાની જરૂર છે. અહીંયા બાબા સાહેબ કહેતા હતા કે અડધો રોટલો ખો પણ શિક્ષણ હશે તો તમે મજબૂત હશો. એક કુટુંબના અંદર એક વિદ્યાર્થી ખાલી શિક્ષણ લઈને જો આગળ નીકળે તેનું કુટુંબ આખું તરી જાય. એક કુટુંબના અંદર એક ભાઈ ખાલી એક શિક્ષણ લઈ કઈ નોકરી લાગે તો એનું આખું ઘર આગળ તરી જાય. તો શિક્ષણ સિવાય તો કશું છે જ નહીં. આપણા જે નથી બિઝનેસ, નથી ધંધા, માટે શિક્ષણ મહત્વ. શિક્ષણ લીધા પછી તમે બિઝનેસ
જે સ્ટેજની શોભા છે બાબા સદાઈ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાથે સાથે અત્યારે ખરેખર દુઃખ સાથે કહેવું પડે છે કે અત્યારે જેને અમે કહેવા માંગીએ છીએ, જે વિદ્યાર્થીઓના માટે અમે આટલી મહેનત કરી, જેને અમે કહેવા માંગીએ છીએ, એ વિદ્યાર્થીઓ પોતપોતાનું ઇનામ લઈ નીકળી ગયા. જે સ્ટેજની શોભા સેવામાં સજાઈ, સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અત્યારે ખરેખર દુઃખ સાથે કહેવું પડે છે કે અત્યારે જેને અમે કહેવા માંગીએ છીએ, જે વિદ્યાર્થીઓના માટે અમે આટલી મહેનત કરી, જેને અમે કહેવા માંગીએ છીએ, એ વિદ્યાર્થીઓ પોતપોતાનું ઇનામ લઈ નીકળી ગયા.